ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા, મજામાં? મને લાગે કે તમે બધા મજામાં જ હશો. જરાક શરદી જેવું થઈ ગયું. તો આજ આપણે હવે ખેતરમાં અડદ વાવ્યા હતી, ત્યાં પાણી હાલે તે જોઈ જઈ. સવારના જોઈ ત્રોપા પાડવા આવ્યા. આ ભાઈ જો લૂમ લઈને આવ્યા. જો આ ભાઈ ઉતરે ત્રોપો પાડીને. હવે તો માંથી ઓલો ભાઈ ઉતારીને પૂગ્યો તો ત્રોપાની લૂમ પૂગી ગઈ. જોઈ ભાઈ અહીંયા લૂમ મૂકીને ગયો. આગળ મારે પીવો તો ત્રોપો તો જો ફૂલો. હાલો આપણે ત્રોપો પી લઈ, પીને પછી અહીં મળી જાય લીંબુ પડ્યું. તો મિત્રો, મારે જવાનું ઓલે હેઠે. આપણે જાય અડદ છે, આ પી ગયા, હમણાં ઉગવાની ચારીમાં છે. જાય તવડા તો પડી ગયા, હારું અહીંયા ઉગી જાય હમણાં. કાકા જોડે વાવી દીધા અને પાણી ચાલુ કર્યું અહીંથી ધીમે ધીમે. ત્યાં કઈ સવારે પાણી ચાલુ કરી દીધું. નાકું હમું કરે. જો અહીંથી પાણી આવે. જો આપણે બીજે ખેતર પાણી ચાલુ કરી દીધું, પાણી ધીમે ધીમે હાલે. એના ભેગે બગલા આવે, એ જીવડા ગોતી ખાય, પોતાનો ખોરાક મેળવીને મોજ મજા કરે, એકાબીજાને મસ્તી કરે. ખેતરમાં અટાણે કૂણો કૂણો તડકો આવે છે, બગલાને નાયતું બાંધે. બગલા એકાબીજા બાંધે, એક કે હું ખાઈ લઉં ને એક કે હું ખાઈ લઉં. આ આપણે બગલાય થોડા થોડા આમ બાંધતા તો હોય. આ ભાઈ હાવ, આ ભાઈ કામ બગલો કેવો હાવ નિરાંતથી ખોરાક ગોતી એકલો એકલો.
એ એકલો એકલો ખાઈ, એ આખી નાચથી સેટો છે કે આપણે સેટું રહેવાય, ન કરીને અડફેટમાં આવી જાય. આ બગલાને જો ભેગા જો બાયધા, એ બાયધા બાયધા. આમાં તો ખાવા હાટો થઈને બે બાંધે હાવ. જો અહીં બગલા કેવા હાવ નિરાયતી ખાય. આ બધા સંતોષી છે, બાકી ઓલા તો બે વાયડા હતા, કેવા બે બાંધતા હતા. આ ત્રણેય સંતોષી છે, જી મળે એ ખાઈ લેવાનું. તો હવે આ સવાર છું તો આ બગલા ખોરાક ખાવા આવી ગયા ને હવે મારે ભણવાનો ટાઈમ થઈ ગયો, તો હવે હું જાઉં નિશાળે ભણતો આવું. કેવા નિરાયતી ખાય એ હાવ. આ ત્રણ ત્રણ ચાર સંતોષી છે હાવ. સવારના પોર હોય, સવારના ઉઠીને ખેતરમાં બેસીને પક્ષી કેવા કલબલાટ કરતા હાવ મજા જ આવી જાય ખેતરમાં બેસવાની. મારે હમણાં <coughs> ભણવાનું હાલે ને તે જરાક વિડીયો ટૂંકો બનાવો, તો જો તમે જોડાયેલા જ રહીજો તી. તો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.